મહાત્મા ગાંધીજીની જન્મજયંતી નિમિત્તે પાટણ જિલ્લાના ગામડાઓમાં યોજવામાં આવી છે ગ્રામસભાઓ. ત્યારે સબકી યોજના સબકા વિકાસ અંતર્ગત પાટણ જિલ્લાના દુધારામપુરા ગામે મામલતદાર SR. મહેતાની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજવામાં આવી હતી. ત્યારે મહાત્મા ગાંધીજીને યાદ કરીને ગ્રામસભાની શરૂઆત કરવામાં આવી છે. આ ગ્રામસભામાં રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી.
આજરોજ દુધારામપુરા ગ્રામ પંચાયત ખાતે અહીં ગ્રામસભા યોજાયેલ છે. સરકારશ્રી દ્વારા સબકી યોજના સબકા વિકાસ અંતર્ગત આજે અહીં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ છે. આજની આ ગ્રામસભામાં સરકારશ્રી દ્વારા ચાલતા વિકાસના કામો અંગેની માહિતી ગ્રામસભાને આપવામાં આવેલ છે. તેમજ ગામ લોકોના પ્રશ્નોને જાણવાનો એક પ્રયત્ન કરવામાં આવેલ છે. તેઓના જે મૂળભૂત પ્રશ્નો છે, ગામમાં જે સુવિધાઓ ખૂટે છે તે બાબતોને જાણવાનો એક પ્રયાસ કરી રહ્યા છીએ અને સંબંધિત વિભાગ દ્વારા આ પ્રશ્નોના નિકાલ કરવા માટે ચોક્કસપણે પ્રયત્ન કરવામાં આવે અને સરકારશ્રી તરફથી આપવામાં આવતી ગ્રાન્ટોનો યોગ્ય રીતે ઉપયોગ થઈ શકે તે માટેનું ખાસ આયોજન કરવામાં આવનાર છે.